દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.
સુરતની સિવિલ હોસ્પિટલની જૂની બિલ્ડિંગ જર્જરિત થઈ ગઈ હોય જેને ખાલી કરાવવાની માંગ સાથે કાયદા કથા ટીમ દ્વારા રજૂઆત કરાઈ હતી. સુરતની સિવિલ હોસ્પિટલની જૂની બિલ્ડિંગમાં સમગ્ર દક્ષિણ ગુજરાત અને મહારાષ્ટ્રના કેટલાક ગામડાઓમાંથી રોજ સેંકડો દર્દીઓ સારવાર માટે આવતા હોય છે, ત્યારે સુરત નવી સિવિલ હોસ્પિટલની જૂની બિલ્ડિંગ જે જર્જરિત થઈ ગઈ હોય તેને ખાલી કરાવવાની માંગ સાથે કાયદા કથા ટીમ દ્વારા ધરણા પ્રદર્શન કરી વિરોધ કરાયો હતો અને સેંકડો લોકોના જીવ મુશ્કેલીમાં હોય તેવી વાત કરી હતી.
કાયદા કથા ટીમ દ્વારા આજે એક દિવસીય હડતાલનું ધરણાનું આયોજન કરવામાં આવેલું છે. સુરત સિવિલ હોસ્પિટલનું આ જે વોર્ડ અને ઓટી બિલ્ડિંગની સામે, એટલા માટે અમે હડતાલ ઉપર બેહેલા છે આજે, કારણ કે 9 વર્ષથી આ બિલ્ડિંગ ખંડેર હાલતમાં છે. 9 વર્ષથી આ બિલ્ડિંગને ખંડેર જાહેર કરવામાં આવેલું છે, છતાં પણ આજના દિવસે પણ એનો સારવાર અંદર ચાલી રહ્યા છે, ઓટી થઈ રહ્યા છે અને વોર્ડની અંદર દર્દીઓ દાખલ છે. અને જ્યારે પણ દર્દીઓ સારવાર લેવામાં આવે ત્યારે પંખો પડી જાય છે અને આરસીસીના ટુકડાઓ ઉપર સ્લેબ ઉપરથી નીચે પડે છે અને એ લોકોને અલગથી એના માટે સારવાર આપવાનો મોકો અત્યારે આવે છે. તો આ બધું જોતા કાયદા કરતા ટીમ દ્વારા છેલ્લા 3 મહિનાથી આવેદનપત્રો આપી રહ્યા છે અને સાથે સાથે લીગલ નોટિસ પણ પાઠવી છે. આરટીઆઈ અંતર્ગત માહિતીઓ માંગવામાં આવે છે, છતાં તંત્રનું પેટનું પાણી નથી હલતું. એટલા માટે 60 દિવસના કાઉન્ટડાઉન પછી આજે અમે અહીંયા હડતાલ ઉપર બેસેલા છે. હડતાલનું માંગણી એક જ છે, જલ્દી તકે આ બિલ્ડિંગ ખાલી કરે અને આ જર્જરિત ઇમારત તોડી નાખે અને લોકોને સારી સુવિધા આપે. ગરીબ લોકોનું આવાજ બનીને આજે કાયદા કરતા ટીમ અહીંયા આજે ધરના ઉપર છે.
અનેક વખત સ્લેબ પડવાની ઘટનાઓ બની છે દર્દીઓ જોડે, કેટલું ગંભીર કહી શકાય આ?
જે લોકો સારવાર માટે અહીંયા આવે છે, કંઈક ને કંઈક તકલીફથી, કંઈક ને કંઈક ફ્રેક્ચર થઈને સારવાર માટે આવે છે, એની માથે અન્ય વસ્તુ અથવા જે આ કાટમાળને કોઈ પણ ટુકડા પડીને અને અલગથી એને ફ્રેક્ચર થઈ જાય છે, પંખો પડે છે, આવી રીતે સીલિંગ તૂટી પડે છે અને પાછું એના માટે અલગથી સારવાર લેવું પડે. અને જે લોકો સારવાર માટેના જે વ્યક્તિઓને દર્દીઓને લઈને આવેલા છે એની સાથે બેસનાર વ્યક્તિ છે એને પણ પછી સારવાર આપવાનો મોકો આવે છે. આ ગંભીર બેદરકારી છે. આ તંત્ર જાગવું જોઈએ. આ 9 વર્ષથી આ આવી નવી હાલત ઉપર ચાલે છે, છતાં આ જે અધિકારીઓને આંખ નથી ખુલતી. એટલા માટે અમે આજે આ સખત વિરોધ કરતો કાયદાકીય લડત આપવાનું આ નક્કી કરેલું છે. એટલા માટે આજનો આ ધરના છે.
સાહેબ, આપનું નામ?
મારું નામ હિતેશ જાસોલિયા છે.
આજે તમે ધરના પર બેસા આના માટે ને કઈ જગ્યાએ?
Surat civil hospital, Surat new civil hospital દક્ષિણ ગુજરાતની સૌથી મોટી સરકારી હોસ્પિટલ કહેવાય છે, જેમાં લોકો સારવાર માટે આવતા હોય છે અને દર્દીઓના પરિવાર એમની સાથે આવતા હોય છે. જ્યારે 9-9 વર્ષથી આ બિલ્ડિંગ જે ખંડેર જાહેર કરી દેવામાં આવી છે, છતાં પણ આ બિલ્ડિંગ 9-9 વર્ષથી મોતના મલાજા ઘોડે અધિકારીઓ ચલાવી રહ્યા છે. ત્યારે આ દર્દીઓ અને પરિવારો જે આવી રહ્યા છે એમની સાથે એમને ખબર નથી કે અમે સારવાર લેવા જઈએ છીએ, પરંતુ અમારું ક્યારે પણ મૃત્યુ થાય એનું નક્કી નથી. જ્યારે ગુજરાતમાં અનેક એવી બિલ્ડિંગો, અનેક એવી ઘટનાઓ અકસ્માતથી દુર્ઘટના બની છે, ત્યારે આ સરકાર જાહેરાત કરી દે છે, સીટની રચનાઓ કરી દે છે, કોઈ પણ ચમરબંધીને છોડવામાં નહીં આવે અને 4-4 લાખ રૂપિયાની જાહેરાત કરી અને પરિવારને સાંત્વના આપતી હોય છે. ત્યારે આ સરકાર અને સિસ્ટમમાં જે બેઠેલા અધિકારીઓને એક જ સંદેશો છે, આ વહેલી તકે ખાલી કરવામાં આવે. જો આગામી દિવસોમાં એટલે કે ટૂંક જ સમયમાં આ હવે ખાલી કરવામાં નહીં આવે તો આજે તો અમે પ્રતિક એક દિવસીય ધરણા ઉપર બેઠા છીએ, પરંતુ આવનારા સમયમાં જો આ બિલ્ડિંગ ખાલી નહીં થાય તો અમે જ્યાં સુધી બિલ્ડિંગ ખાલી નહીં થાય ત્યાં સુધી અમે અહીંયા ઉપવાસ પર બેસીશું. અને દર્દીઓ જે નારાયણ એટલે કે મધ્યમ વર્ગીય અને ગરીબ પરિવારમાંથી અહીંયા સારવાર લેતા હોય ત્યારે એમની પણ એક આશા હોય છે સરકાર પર કે આ હોસ્પિટલ અમારા સુવિધાઓ માટે હોય છે, ત્યારે આ સમયાંતરે આ બધી સુવિધાઓ અને વિકાસના કામો કરવા જોઈએ, જે આ ધરણાનો મુખ્ય હેતુ છે.
દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.